નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ગુજરાત રાજ્ય ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ બનતા ઝાલોદ પંચાલ સમાજ દ્વારા ફટાકડાની આતિશબાજી કરી ભાજપના નિર્ણયને આવકાર્યો.
બોલો.
જય વિશ્વકર્મા. આજરોજ ગુજરાત રાજ્યના ઓબીસી સમાજમાંથી પ્રથમ વખત વિશ્વકર્મા સમાજને જે નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે માન્ય જગદીશભાઈ પંચાલને પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ કરી છે, એમાં સમગ્ર ગુજરાતના ઓબીસી ઓબીસી સમાજ આજે આનંદની લાગણી વ્યક્ત કરે છે. આ પ્રસંગે આજે ઝાલોદ પંચાલ સમાજ શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે એકત્ર થઈ અને ફટાકડા ફોડી, આતશબાજી કરી અને અભિનંદન પાઠવ્યા છે. આ પ્રસંગે ઝાલોદ પંચાલ સમાજ, શ્રી વિશ્વકર્મા મંદિર સમિતિ, પંચાલ યુવક મંડળ ઝાલોદ અને પંચાલ મહિલા મંડળ, સાથે સાથે દાહોદ જિલ્લા પંચાલ પ્રગતિ મંડળ અને અખિલ ભારતીય વંશી સેના તથા અખિલ ભારતીય વિશ્વકર્મા વિરાટ સંઘ તમામ વતી આજે ભારતીય જનતા પાર્ટીનો આ અમે સૌ આભાર વ્યક્ત કરીએ છીએ. જય વિશ્વકર્મા.
ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે અમદાવાદ નિકોલના બાવન વર્ષીય ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની વરણી કરવામાં આવેલ છે. ઓબીસી સમાજમાંથી આવતા પંચાલ સમાજના કદ્દાવર નેતા જગદીશ વિશ્વકર્માને ભાજપ પ્રદેશ પ્રમુખનો તાજ આપવામાં આવતા ઝાલોદ પંચાલ સમાજમાં ખુશી વ્યાપી ગયેલ જોવા મળેલ હતી. જગદીશ વિશ્વકર્મા પાસે બહોળો રાજકીય અનુભવ સાથે મજબૂત તેમજ પ્રતિભાશાળી ભાજપના નેતા તરીકે તેઓની ગણના થાય છે. રાજકીય કારકિર્દી રીતે તેઓ સંગઠન સાથે લાંબા સમયથી કાર્યરત છે, તેથી તેમની પકડ સંગઠનમાં મજબૂત છે. તેઓ એક શિક્ષિત અને સંગઠનાત્મક રીતે સરકારમાં બહોળા અનુભવ સાથે પરિપક્વ નેતા તરીકેની ગણના થાય છે. ઝાલોદ પંચાલ સમાજ દ્વારા ગુજરાત રાજ્ય ભાજપ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની વરણી થતા વિશ્વકર્મા મંદિર ખાતે પૂજા આરતી કરી ભાજપના નિર્ણયને આવકાર્યો હતો. પ્રથમ વખત ભાજપના પ્રમુખ તરીકે ઓબીસી સમાજમાંથી આવતા પંચાલ સમાજના નેતાની વરણી કરવામાં આવતા વિશ્વકર્મા મંદિર ખાતે સમાજના આગેવાનો દ્વારા ભવ્યાતિ ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી. તેમજ વિશ્વકર્મા ભગવાનની જય જયકાર કરી ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ બની રહે તેવી, ભાજપ પાર્ટીને વધુ મજબૂત બનાવી આગળ લઈ જાય તેવી શુભકામનાઓ સાથે ભાજપની નવી જવાબદારી માટે ઉપસ્થિત પંચાલ સમાજના આગેવાનો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.